ભુજના વેપારીને હની ટ્રીપમાં ફસાવનાર યુવતી અને તેનો પતિ ઝડપાયા ભુજના એક વેપારી યુવાનને થોડો સમય પહેલાં હની ટ્રીપમાં ફસાવવાની ઘટનામાં ફરાર થઈ ગયેલા યુવતી અને તેનો પતિ આખરે ઝડપાઈ ગયા છે ગાંધીધામના કિડાણા ખાતેથી પોલીસે આ દંપતીને ઝડપી લીધો હતો હની ટ્રેપમાં ફસાવી રૂપિયા બાવીસ લાખ જેવી માતબર રકમ પડાવી લેવાયાની આ ઘટનામાં ભુજ નગરપાલિકાના એક કોંગ્રેસી કાઉન્સિલર સહિત ત્રણ ઇસમો જે તે વખતે પકડાઈ ગયા હતા જ્યારે આ પ્રકરણમાં મુખ્ય ભૂમિકા ભજવનાર શહેનાઝ ઉર્ફે મુસ્કાન નામની કિડાણા રહેતી યુવતી અને તેનો પતિ મહંમદ ઉર્ફે નોડે ફરાર થઈ ગયા હતા દરમિયાન આ દંપતી કિડાણા ખાતે હોવાની હકીકત જાણવા મળ્યા બાદ પશ્ચિમ કચ્છ પોલીસની લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે કિડાણા ગામે છાપો મારી મુસ્કાન અને તેના પતિ મામદ નોડેને પકડી પાડ્યા છે નોંધનીય છે કે શહેનાઝ ઉર્ફે મુસ્કાન અને તેનો પતિ મામદ નોડે વડોદરા રહેવા ચાલ્યા ગયા હતા જે પરત આવતા પકડાઈ ગયા છે બંનેની ધરપકડ બાદ હવે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે મહાનુભાવોની ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ઘોર ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા ગાંધીના અકાળે મૃત્યુની સચોટ વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસ માં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ રાજકોટ જામનગર ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો જ્યોતિષી શંકર ગોર સંપર્ક કરો ડબલ નાઇન ઝીરો નાઇન સિક્સ ઝીરો ટુ નાઇન ટુ એટ એડ્રેસ નોંધી લેશો ટીના હાઉસ ડોક્ટર ભાણજી સ્ટ્રીટ છઠ્ઠી બારી રિંગ રોડ ભુજ કચ્છ તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ તમારા આતુરતાનો અંત હવે આવી ગયો હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સિંગમાં એક પ્રીમિયમ લિવિંગ ડેસ્ટિનેશન ગોવર્ધન હિલ્સ અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી આધુનિક જીમ યોગા અને મેડિટેશન એરિયા સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન મલ્ટીપર્પઝ હિલ્સ મંદિર બેડમિન્ટન ટેનિસ કોર્ટ સ્વિમિંગ પુલ બોક્સ ક્રિકેટ અને ફૂટબોલ મેદાન દરેક માટે કંઈક ખાસ તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક લાઈફસ્ટાઈલ 24/7 સિક્યુરિટી અને વિશાળ પાર્કિંગની સુવિધા તો રાશ એ નિજો છો આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો સાઈટ એડ્રેસ रेसिडेंट સર્વે નંબર 451 પૈકી બે 9 એકર ગુઠા અંજાર કચ્છ સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બગોત્રા 8460862826 તમારા સપનાનું ઘર મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ અહીંથી તમને તમામ ઘર વેર કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં ડિનર સેટ મિક્સર પ્રેશર કુકર તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે નંબર નોંધી લેશો જગદીશભાઈ પટેલ નાઇન ટુ ટુ વન એટ સેવન સેવન વન થ્રી ઝીરો ડબલ ટુ ડબલ સિક્સ સેવન ફોર 7625 સિક્સ ટુ 99308 64095 જોગડે ડબલ નાઇન વેબસાઇટ ડબલ્યુ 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 ડોટ સરનામું નોંધી લેશો બોમ્બે સ્ટીલ શોપ નંબર સિક્સટીન 18 ગોડીજી બિલ્ડિંગ

અમારું સરનામું નોંધી લેશો શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ હરિરામ મેન્શન બેંક ઓફ મહારાષ્ટ્રની સામે દાદા સાહેબ ફાલ્કે રોડ દાદર ઇસ્ટ મુંબઈ મહારાષ્ટ્ર સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ મોબાઈલ નંબર નાઇન સેવન સિક્સ નાઇન સેવન એટ વન નાઇન થ્રી ટુ ફોર તો તમે રાહકોની જુઓ છો આવો તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો